જય માતાજી, જય દાદા. હું વામા મંગા બોલું છું. નારીના રખે નારીના રખે બેહીને આ વિડીયો અહીંયા ઉતારું છું આશારામ દાદાની નારીના દાદાએથી, બરાબર. તો કારણ કે જો ઘેલા વેરસીને ને શ્યામા વેરસીને ડાયલી પાલતાણાવાળા છે, એને બધાને ખબર હતી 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 કે ભાઈ આ મંગા ડોહાએ ત્રીસ પાંત્રીસ વર્ષથી અહીંયા રહે છે અને એને પ્લોટ રાખેલો છે, બરાબર. તોય તે છતાંય તે એ માણસે હવે, કારણ કે હું મકાન બનાવવા ગયો તાના ઘેલા વેરસી ને શ્યામા વેરસી બે આડા પીડ્યા કે ભાઈ મને મારો દસ ફૂટનો ચેડો મૂકી દો, દસ ફૂટનો ચેડો મૂકીને તારું મકાન બનાવી નાખ, ત્યાં પ્લોટ રાખ્યો હોય તો ભલે રાખ્યો હોય તમ તારે કે, બરાબર. તો ના દસ ફૂટનો મેં ચેડો મૂકી દીધો. ચેડો મૂકી ના, કારણ કે મેં એને મેં એને ના ચેડો મૂકીને પછી મેં એના મકાન બનાવ્યું. મારી બે મકાનની જગ્યા હતી ના, બરાબર, અને એક મકાન બનાવેલું હતું ના, બરાબર. તો તે છતાંય આ બધાને સતી ખબર હતી કે આને રૂપિયા ભરેલા છે, પાંત્રીસ વર્ષથી રહે છે, તો આમને આ ગરીબનો આવી રીતના હાય લેવાય? મારી નાત તમે મારો ન્યાય કરો. તો અત્યારે મારો બાપ છે, મારા બાપને અત્યારે કારણ કે જો મકાન મકાનને પલોટ પલોટ ઝખે છે, બરાબર. તો તમે મારી નાત આનો ન્યાયનો ન્યાય કરો, બરાબર. અને મારો ન્યાય થઈ ગયો છે, બરાબર. તો એ માણસને કારણ કે જો દરબાર અને કુંભાર આવીને મારી માતાજીના મઢે આવીને કહીને વયા ગયેલા છે કે ભાઈ મેં મંગાભાઈનું છોડીને વાત કરેલી છે, તો મંગાભાઈનું છોડીને વાત કરેલી છે એવી રીતના દરબારે કીધું, બરાબર. કાલની પમદી આવીને તારો તારો પ્લોટ તારો પ્લોટે તે બે મકાનનો તને કાઢી દઉં અને તારી ઘર વખરીએ દેવરાઈ દઉં, કાલની પમદી આવીને તને માફ કરી દઉં. તો તે છતાંય કાલની પમદી મેં બે દી જવા દઈને મેં ગુરુવારે ફોન કર્યો, પણ દરબારે ફોન ઉપાડ્યો નહીં, બરાબર. તો દરબારે ફોન ન ઉપાડ્યો, બરાબર. તો કારણ કે આ મારી નાત આ માણસે કારણ કે જો ના બે વાર ત્રણ વાર હું જો ખાટા ગભાની પેઢીએ બે વાર જો તાના એવું કીધું સુરા ધરમસિંહે સુરા ધરમસિંહે એવું કીધું કે ભાઈ જો હવે આલખેરે કે તને એમ મૂકવાનો થતો નથી કે આલખેરે કે લાખ લાખના કાયદા કરવાના થાય છે, લાખ લાખના કાયદા કરીને કાંતોકમાં કે ઘેલા વેરસીની ગાંડમાં કરેલું ગરી જાય ને કાંતોકમાં વામા મંગા તારી ગાંડમાં કરેલું ગરી જાય, બરાબર. તો એ માણસ ખાટા ગભાની પેઢીએ પંદર તારીખે પોગેલો નથી, બરાબર. અને હું ના જઈને મેં કીધું સુરા ધરમસિંહને કે ભાઈ હાલ પંદર તારીખની વાયદો આવી ગયો છે અને પંદર તારીખે હું અહીંયા આવીને બેઠો, તો એ માણસ પંદર તારીખે પહોંચ્યા નથી. તો ના ખાટા ગભાઈએ એવું કીધું કે ભાઈ પંદર તારીખે નથી પહોંચ્યા તો તારો ન્યાય, બરાબર. તો ખાટા ગભાઈએ એવું કીધું કે હા ભાઈ ખાટા ખાટા ગભો કે ગભા કે કે ભાઈ તારો ન્યાય થઈ ગયો છે, બરાબર, તારો ન્યાય મળે જશે તને, આવી રીતના મને કીધું. અને પછી હું વી આવ્યા એમ બધા.
હું લગભગ પસા નાતીલા લઈને ગયો હતો, પણ ના કોઈ આવ્યા નહીં રાજપરાવાળા, બરાબર. તો મારી નાત એને પછી જો ના ત્રીજી દાણ આવ્યા, ના ત્રીજી દાણ ના ખાટા ગભાની પેઢીએ આવ્યા હતા. ના ખાટા ગભાની પેઢીએ આવીને એવું કીધું કુરા બસુએ કે વામલા તારી વજનીમાં હું આવી ગયો છું, બરાબર. તા ના વજનીનું એને કીધું કે ભાઈ તારી વજનીમાં હું આવી ગયો છું, તો એને એવું કીધું કે ભાઈ તારી વજનીનું થાય એ લઈ લે. તો વજનીનું થાય એમ હું એમ ન લઉં, મારો પલોટ જોઈએ અને મારું મકાન ને મારી ઘર વખરી પાંચ વર્ષથી હેળવી નાખી છે અને રોડ માથે હળે છે, બરાબર. તો મેં કાંકરી એની અંદરથી લાવી નથી. તો આ માણસે હવે કારણ કે એને મારો ન્યાય કરીને એની દેવીએ મૂક્યો છે. કઈ રીતના કે ભાઈ જો શરૂઆતમાં માટલીએ ઉતર્યો એ કુરા બસુ ત્રણ વર્ષથી ચાર વર્ષથી બહાર હતા હતા, દેવસા મેં દીધેલા હતા અને ચાર વર્ષથી બહાર હતા હતા, તો ના એક થઈને ના માટલીએ ઉતર્યા. માટલીએ ઉતરીને પછી હવા મહિનો ન ગયો ત્યાં એની દેવી પૂજ્યા, બરાબર. તો એની દેવીએ પૂજ્યા, મારો ન્યાય બાંધીને મૂક્યો, તો મારે મારા ગરીબનો ન્યાય દેવો કે ન દેવો મારી નાત? તો એ માણસ ન્યાય દેવા મને આવતા નથી, અડધા નેટે અડધા નેટે આવતા નથી. તો મારી હામાં થાય છે એ માણસ, બરાબર. તો કારણ કે મારી દેવીએ વખો રેલો નથી, એ એમ કહે છે કે તારી દેવી હોય, મારી દેવીએ વખો રેલો નથી, મારી દેવીએથી વખો પંદર તારીખે નીકળી ગયેલો છે ખાટા ગબન પેઢીએ. તો મારી નાત આને આની હારે તમે આ આ કારણ કે આ માણસ મને મારવાની લાકડીઓની ધમકી મારે છે, બરાબર. તો આ માણસ હવે મને જવાબ દેતા નથી. તો હું છેલ્લે નારીના રખે ગયો, નારીના રખે જઈને ત્રણ મેં કાગળિયા મોકલ્યા. ત્રણ કાગળિયા મોકલતા એ માણસ આવતા નથી, બરાબર. તો અત્યારે આશારામ દાદાએ એવું કીધું કે એક વિડીયો બનાય, બરાબર. એક વિડીયો બનાવતા ન આવે પછી આપણે આગળ હાલશું કે, બરાબર. જો કોઈ નાતી લો, કોઈ તમે આની હારે ઘેલિયા હારે શ્યામલા હારે ડાયલી હારે તમે વ્યવહાર વહીવટ કરો તો તમારો ચાર ધામનો રખો તમારો મોભી દીકરો મારે, વાલમ વાલો હોય એ તમારો મોભી દીકરો મારે. તમે કોઈ આની હારે વ્યવહાર કરો વહીવટ કરો તો, બરાબર. આ મારું પત્યા મોર. અને કારણ કે જો એ માણસ આવતા નથી અહીંયા, એટલે આ મેં આ કરી છે, બરાબર. તો મને જવાબ નથી દેતા એટલે આ મેં કરી છે. અને આ આગળ વધુમાં વધુ આગળ તમે શેર કરો મારી નાત, બરાબર. અને આનો આનો ઇન્સાફ કરો મારો, બરાબર. જય માતાજી, જય રખા દાદા.